હું રાજુભાઈ દવે, રાધાનગર, શ્યામનગર, મુરલીધર, કૃષ્ણાનગર, રાધાનગર બે ત્રણ ચાર. અમારી સોસાયટીમાં લાંબા સમયથી વરસાદના પાણીનો નિકાલ નથી, ગટરો એકદમ ઉભરાય છે. અનેક વખત મેઘપર પંચાયતને તેમજ તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી છે, છતાંય આજ દિવસ સુધી ધ્યાન આપવામાં આવતું નથી. છેલ્લા બે વર્ષથી અમે આ માંગણી કરીએ છીએ, પણ અમારી વાત કોઈ સાંભળવા તૈયાર નથી. મુખ્યમંત્રી સુધી અમે આવેદનપત્ર આપ્યા છીએ, જિલ્લા કલેક્ટરશ્રીને રૂબરૂ મળ્યા હતા, જિલ્લા વિકાસ અધિકારીને રૂબરૂ મળ્યા હતા. તેમજ તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરીએ તો તાલુકા વિકાસ અધિકારી ઉદ્ધતતાપૂર્વક જવાબ દઈ અમને રવાના કરી દે છે. બસ, આ અમારી માંગણી છે. આજ બાર તારીખથી, એટલે આજથી અમે આમરણ ઉપવાસ માટે અહીંયા બેસીએ છીએ. જ્યાં સુધી અમારા પ્રશ્નનો નિકાલ નહીં આવે ત્યાં સુધી અમે રાધાનગર સોસાયટીના તેમજ આજુબાજુની સોસાયટીના લોકો અહીં ઉપવાસ છાવણી માટે બેસશે.